ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો કે ભાઈ આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ભાઈ હોર હોરમાં આપણે હમા ખેતરમાં જઈએ છે. ઉઠ્યા છે માનો નહીં કે 7 વાગ્યા છે અત્યારે. આપણે 7:30 વાગે ઉઠે ગયા હતા. એટલે જઈએ છે આપણે હમા ખેતરમાં, કારણ કે આપણે ઘઉંમાં પાણી થોડુંક બાકી રહ્યું હતું ને, એ વારવાનું છે. એનું કારણ છે કે કાલે આપણે જરાક યાર્ડમાં ટેકામાં વારો આવે ગયો હતો ને, એટલે આપણે ત્યાં ટ્રેક્ટર ખાલી કરાવવા ગયા હતા, એટલે થોડુંક પાણી વારવાનું કાલે વણ્યા આવ્યું હતું. પણ તોય વાંધો નહોતો આવ્યો. મારો ભાઈ અજય ઘેર હતો, એટલે એની એક માણસને કહી દીધું હતું મારા પાડોશમાં એક મજૂરની કે ભાઈ તું નવી હોય તો ભાઈ પાણી વારવા આવી જાય. એટલે આ બાજુના પારિયામાં તમે જોવો હગો પાણી વરે ગયું. એ સામેની સાઈડથી થોડા થોડા કટકાથી બાકી રહ્યા એ આપણે વારવાના હે. ને પ્લસમાં હે ને આ બાજુ એક દી હું વારતો હતો ને ત્યાંથી થોડુંક બાકી છે, અહીંયા વંડીનો ખૂણો છે ને ત્યાં સુધી, એટલે આપણે અત્યારમાં એ વારવાનું છે. ભાઈ વંડીમાંથી સડે જાય, નકર આ લીલા મટાણમાં પડવું નહીં, સારું નહીં. તો એવું હે ભાઈ, જો આ બધું પેગલ છે. પણ આમાં એવી રીતના છે કે ભાઈ આ ખેતર છે ને બહુ અમારે હપી જ પડે છે, એટલે ભાઈ બે સાઈડથી વારીએ છે. એટલે આ સાઈડથી વરગું છે, ઓલી સાઈડથી વારવાનું છે, ખાલી થોડું થોડું જ છે, કટકા કટકા જ. ને આમાં આપણી માનો નહીં કે એ છે 15 ક્યારા, એક ક્યારામાં 5 મિનિટની જ વાર લાગે છે, એટલે આમાં બહુ વાંધો નહીં આવે. આગળ 15 ક્યારામાં તો બપોરે નહીં થાય ને ઓલી બાજુથી, એટલે બપોર સુધીમાં આ પણ આપણું પીએ જાહે અડધું. જો આથી તે વાં સુધી બાકી છે એ પણ પીએ જાહે, ને આ બાજુ જે આપણે સામેની સાઈડથી બાકી છે એ પણ પીએ જાહે. તો હાલો બન્યા રહીજો તમે વિડીયોમાં આગળ. હું છે ને લાઈનો બાઈનો હમે કરી નાખા ને પીવરાવાનું કન્ટિન્યુ ચાલુ કરા. મિત્રો બપોર પછીના અટાણે વાગ્યા છે 4 ને ભાઈ આપણે આ ખેતરમાં કમ્પ્લીટ ઘઉં આખાઈ પીએ ગયા છે ભાઈ, ને આપણે થઈ ગયા છે ફ્રી, એટલે હવે આપણે ઘેર જઈએ છે. ને ભાઈ આપણે હે ને એ માનો નહીં કે ઓલી હામી સાઈડ જ્યારે હવારી ચાલુ કર્યું હતું ને તાર હવારીથી માનો ને કે 12:30 1 વાગ્યો હતો, ત્યાં સુધીમાં આપણે એ પાર્યું કમ્પ્લીટ પીએ ગયું હતું, ઈકોરાનું એ બાજુનું બધું તે જેટલું બાકી હતું એ તમને હવારે બતાવ્યું એ પ્રમાણે. ને અટાણે આ આપણી 1 વાગે ચાલુ કર્યું હતું ને આ બાજુ હાવ ટૂંકા ટૂંકા હતા એટલે બહુ વાર નથી લાગી. આમાં પણ અટાણે 4 વાગ્યા હતા તો બધું કમ્પ્લીટ પીએ ગયું. એટલે ભાઈ હવે આપણે મોટર બોટર બંધ કરી દઈએ, એટલે બંધ કરી દીધી છે સોરી, ને આપણે જઈએ છે ઘેર. હાલો ભાઈ ઘેર જઈને મળીએ. અત્યારે ગરમી એટલી છે ને મિત્રો કે વાત પૂછોમાં, જાણે ઉનાળાનો ભર બપોરનો 1 ન વાગ્યો હોય, નકર ખરેખર વાગ્યા અટાણે 4. વાત પૂછોમાં એટલી ગરમી છે અટાણે. હાંજી ખબાવ ટાઈટ લાગે. સવારમાં હું કાલે યાર્ડમાં ટ્રેક્ટર લઈને ગોતો તી રહેવાતું નહોતું, એવો ઠંગરાઈ ગયો ને અટાણે એવી ગરમી થાય ને કે વાત પૂછોમાં, નકર 4 વાગ્યા એવું થાય કે જાણે ઉનાળાનો 1 ન વાગ્યો હોય.
હાલત ખરાબ. તો મિત્રો, આપણે મિલે આવ્યા હે. આ બાજુ ગાંડીમાં બેઠો હોય, જો તમને બતાવો હમણાં. આ બાજુ हमारे विजय भाई है, जो टला मार रहे हैं। और आपको एक न्यू मेहमान दिखाते हैं, देखो यहाँ पे देख। મો આડો હાથ રાખ. ના ના, મો લૂતો હાથ. ઓલી કોરા કાનો હે જો. આ બધા આપણે મિલે માંડવી ખોલાવવા આવ્યા હે ભાઈ. ને આ માટીને આપણે હરખે હરખા ફાટા કરવાના હે. તમારા મિલના મશીનમાં ધ્યાન દ્યો, ખાતરો ખાધે કઈ નહીં વરે. અમે હાંજમાં 100 100 ગ્રામ ખીચડી ખાઈને હોઈ જાઉં એ યોગ્ય ન કહેવાય. ઉર્ફે દેવાયત ખવડના અમે ફેન છીએ. ન્યુ એડ બે આપણે બોલપેન કરી છે, તો કેવો લાગો એ જરા કોમેન્ટ કરી દેજો. ટ્રેક્ટર દ્વારા કંઈક ખોટી હરિયું કરવામાં આવે છે, તો આપણે જરાક જોતા આવીએ. કામ કરવાનું, કામ કરવું?
ઈરે મૂકતો તો ઓલી માંડવી ઈરે.
આ ઉતારે લ્યો, હજે ઉતારી નથી કઈ.
પાછી ફરવાનું છે કાં વગર?
હા, એસે તો ભૂલાઈ જાય. આજ ખેરે છૂટી ભર લેવી હાકી. આ ઓલી કરો મેલ દીધો તો એથી વધારે હીરો આવત વા. ભૂલાઈ ગયું. હા, જો યાદ આવે, ટ્રેક્ટરમાં હે ને માંડવી હે એટલે જરાક આ ભાઈ હે ને હીરે મૂકતો તો કાં તપે ન જાય એવા હારું, એટલા માટે ટ્રેક્ટરને અહીં દબાવ્યું હે. અહીંયા થોડુંક નીચું થયું હતું તે જો ધૂળ નાખી દીધી. અહીંયા ઢગલો પડ્યો હતો, ત્યાં આ બાજુ આમ પાથરી દીધી. એવું કાંઈ કામકાજ હાલે હે ભાઈ. મિત્રો, અમે હે ને નવું મશીન ચડાવ્યું હે, જો તમને પેલા બતાવી દઉં. આ હે અમારું નવું મશીન, ફિલ્ડ માર્શલ કંપનીનું. હવે મારે હજી આ થોડો પ્રશ્ન એ પૂછવાનો હે, આ મશીનની મિત્રો ખાસિયત ઈ હે કે આ ડીઝલ ખાય ખરી, પણ પાછું હાંકું આપે ખરી. બરોબર? હાંકું તમને આપે ડીઝલ રિટર્ન. જો બતાવો, જો આ નીચે હીહો હે, બરાબર? તો 5 દી થયાનો વાટ જોવા, હીહો ગધેડીનો ભરાતો જ નહીં. શું કામ કારણ?
ટેકનોલોજી.
આ કઈ વાંધો હે નાડી.
કંપની વાળાએ તમને રમાડેલી. આમાં ખરેખર ત્યાં આણી હીરો પાઈતો જ જો તમને બતાવવા નળી છે, જો આ આવી રીતના જો. તો આ ખરેખર વાત કરીએ તો આ હીરો ભરાઈ જવો જોઈએ. ચાલો તમને પાસે જઈને બતાવો. જો આ હિયો ભરાતો જ ને, આ ખાલી નો ખાલી જ રહ્યો. જો નકર અહીંથી આ નળી આપેલ છે જો. નકર ખરેખર હીહો ભરાવો જોઈએ, આમાં ગમે વાંધો હે મશીનમાં.
કંપની વાળાએ રમાડે લીધા તમને.
થોડાક સમયમાં મિત્રો આપણે આ મશીન પાછું દઈ દેવું અને બીજું લઈ લેવું. આ મેળ જ ના આવે.